ડીસાના માલગઢમાં શ્રી રામાબાપુ ગૌશાળામાં સોળમા સ્થાપના દિનની ઉજવણી. ડીસા તાલુકાના માલગઢ ગામમાં શ્રી રામા બાપુ ગૌશાળા કૈલાસધામ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત દ્વારા શ્રી રામા બાપુ ગૌશાળા માલગઢમાં અષાઢી બીજ નિમિત્તે રવિવારે સોળમા સ્થાપના દિનની ઉજવણી કરાઈ, જેમાં ભજન સત્સંગ ડાયરામાં કલાકાર તરીકે પ્રકાશભાઈ માળી, ફુલેશભાઈ દેવડા, અજયભાઈ માળી, સીમાબેન માળી અને પૂજાબેન માળીના મધુર વાણીથી ભાવિ ભક્તોને ડોલાવ્યા, જ્યારે સ્ટેજનું સફળ સંચાલન ભાવેશભાઈ કે સાંખલા મુરલીધરે કર્યું. જેમાં ભોજનના દાતા ભીલડીના શુભલક્ષ્મી કોલ્ડ સ્ટોરેજના સંચાલકો, મંડપના દાતા મનસુખલાલ ગોરધનજી ગેલોત અને ગૌમાતા પ્રસાદના દાતા નરેશકુમાર ચમનલાલ ટાંક યજમાન બન્યા. જ્યારે દાનવીર દાતાઓ અને આવનાર મહેમાનોનું પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી વિશેષ સન્માન કરાયું. જ્યારે દાનવીર દાતાઓએ દાનની સરવાણી વહેવડાવી ત્યારે ભાવિ ભક્તોએ સમૂહ ભોજન પ્રસાદનો લહાવો લીધો. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ મગનલાલ માળી, ગુજરાત પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચો ભાજપના પીએન માળી, ગૌશાળાના પ્રમુખ બાબુલાલ ચતરાજી કછવા, મંત્રી નરેશકુમાર ચમનલાલ ટાંક, પ્રહલાદભાઈ કે સુંદેસા, શાંતિલાલ એમ કચવા, સુરેશભાઈ કચવા, સોમાજી કે સુંદેસા, મદનલાલ સૈની, હપ્તાજી એચ ગેલોત, મોહનલાલ વી પઢિયાર, અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાંતિલાલ એમ કચવાએ કર્યું હતું. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.